ચમ બીજા છોકરા ક્યાં ગયા ભણવા? ત્રણ જણા તો આયા તો.
એ તો હવે આવશે.
ચમ આ મોડા આવે ધીરે?
એ તો ખબર નહીં સાહેબ.
કોઈને આમ ભણવાની તો છે કે નહીં?
એના આમાં આખો દાડો રખડતા હોય સાહેબ.
કોણ કોણ?
આ પેલા લાઈલો ને યુવરાજ ને બધા મંગો ને.
આ બાજુ આજ તમારું એવું લેશન આલું રાખડી જ નાખે.
આ તો જેમણે જ કહી દો સાહેબ.
હા, લેશન તમારું પૂરું છે ને બધું?
સાહેબ, અમે લેસન કરીને આયા. હા.
આમ કરજો સોપડી તારી. પરિવારમાં કોણ કોણ રહે છે? બરોબર છે. શ્રી ગુરુ ચશ્ન સરોજ. વાહ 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 બેટા, વાહ વાહ, શાબાશ, મસ્ત. તારે ગુરુજી નું લખવા દો. વર્ગની સંખ્યા મુજબ બુદ્ધિ પાક.
સાહેબ, હું આયો.
એટલે ચમ ચેડ ચેડે આવો મોડા મોડા?
સાહેબ, અમે રમવા ગયા હતા.
ઓમાં ઊભા થઈ જાઓ, ઉઠ બેઠક કરો પાછું.
ટ્રેક્ટર કાઢવાનું સાહેબ.
તો કાઢો જ છે, આટલી વાર કરો છો.
બીજો સપ્પલ સપ્પલ.
ચપ્પલ પહેરીને રૂમમાં પહેરી તો ખબર નહીં પડતી. એ અહમદ, તમને ઊભા કરવામાં આવશે આવી રીત.
સાહેબ, અમે તો તેરસી આયા હતા.
પણ અહમદ દોધ પણ કાઢો. બસ હવે બે દોડો.
હા સાહેબ.
હવે કાલથી મોડા ના આવતા. લેસન કર્યું છે?
ના સાહેબ, અમે કઈ નહીં બતાવી.
ના.
સાહેબ, આયો અમે ના કરી.
લે, જ્યાંથી શિખર ચેડથી હેડે આવે છે, હગરી રહ્યા છે આટલા બધા.
પણ મારા સફર ખોરાઈ ગયું.
થપ્પડ કોણ માર્યો તો?
હા.
હા. એ, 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 લે, આ શું કરે તું? અરે દત્તો નહીં લઈને આવ્યો, ખાઈ કેમ લઈને આવ્યો છે?
સાહેબ,
લગ્ન લઈ લાવ્યું.
છે?
સાહેબ, અમે બાજુ ખા.
એટલે તમે શું કરવા આવો છો? ભણવા આવો છો? શું કરવા આવો છો?
ત્યાં તમે કાલ નતા આવ્યા કે જમણવાર આવ્યા કાલ?
યાર, છોકરા છે, શું છે હર્યો?
સાહેબ,
એટલે તમે ખાવા આવો છો કે ભણવા આવો છો?
સાહેબ, મારા ભાઈ કે નેહાનું જમણો.
જમણવાર હતો તેમાં.
એટલે તને ખબર નહીં પડે? ઉઠ ઉઠ, ઓમે હવે ઉઠ, અંગૂઠા પકડી દે. તું યાર ભેગો ભેગો ખાવા આવ્યો છે કે તને વસૂલ કરવાનું છે?
સાહેબ, બીજું કોઈ તમે તમારા તરફથી નહીં કોઈ ખાવાનું.
પકડ, અંગૂઠા પકડ. ભણવા આવ્યો છે, ભગવાન હાસી ખાવા આવ્યો છે સ્પેશિયલ. હા.
સાહેબ, એ થોડી મારે કે થોડી
મોટી તો
ના, હોત ના મરે રાય મારી દો છોકરો.
આ તો હરાજ છે પાછા.
એટલે લાલ્યો જઈ ગયો.
અમને નહીં ખબર, મને ખબર. લાઈએ તો રગડતો તો પતંગ ચડાવતો તો.
હા, અરે સાહેબ, એ ઢાબા ઉપર.
એનો ખૂબ ત્રાસ છે.
સાહેબ, લાલિયામાં ચાલન ડટો બગાડી નાખ્યો.
એટલે પણ તું અંગૂઠા પકડી દે, ખબર લાગ કરશો.
કાલ તો ઢાબા ઉપરથી પડ્યો તો સાહેબ.
એ તમે લેસન લાવડો.
સાહેબ, નહીં લાઈ સાહેબ.
તમે ભણવા આવો તો શું કરવા આવો છો? ઘેર તમારા મા બાપ શું કહે છે? તમારા ઉપર ધ્યાન નહીં આલતા?
જો અમે એ
અમારે તો નતો આવું, અમે તો કુટી કુટી મેલ્યા.
આ ત્રણ છોકરા સિન્સિયર છે, બધું ને આ બધું પણ પૂરું થઈ ગયા ને.
જો જો અમે લાઈટો બાળી.
એ તો ભણવું યાર તો આ લસીને આયા રા છોકરા.
તમે તો
એ એ ટેણી થાપ છોડે છોકરા.
સાહેબ, કે તમે ભણો, અમે ભણવા ના આયા ભાઈ, તમે
ચૂપ ચૂપ.
સાહેબ, એ સાહેબ, હું ભણવા નહીં આવતો, હું ચમ અંગૂઠા કપડો?
કુટવા નહીં આયા.
તું ખાલી ખાવા આવે સ્પેશિયલ એટલે અંગૂઠા પકડાવાના હતા.
ક્યારે દુખી છે એમ તો?
હું પકડી રે, અંગૂઠા પકડી. લાલ્યો તો આવી રહ્યો જ નહીં.
હારે મને વસૂલ કરાવડાવશી.
આ સાહેબ, ગાડીઓ કેટલા વખત તપાસતો છે?
10 વખત, 10 વખત.
એટલે લડો માં દે તમે, લે ભણવા છોકરા લડા લડા કરો તાકો દાડી. ચૂપચાપ બે છો, અવાજ ના કરતા હવે.
સાહેબ, ફોન કો મારવાની ધમકી ના આલે. સાહેબ, નહીં કરવાની.
આ જેણું છે રાયડું રાયડું છે, પણ આ કેટલું બધું જોર કરે રાયડું.
સાહેબ, હું જ્ઞાનમાં યુઝ ના કરજે કભી એવી આજે
ચૂપ ચૂપ.
આ આયા તો લાંબી
આવવાની.
જે હતા
રખડે રાખો દાડી. આ ભણવા મેલવા આવ્યો હું.
તમે વાયન છે ને, ત્રાસ ખૂબ ત્રાસ છે ઓનો. ઓને કોક ધ્યાન રાખો એના ઉપર.
પણ હું મેલવા ના આવ્યો.
મેલવા પણ આ તો મોડું મોડું આવે છે કે બે ત્રણ દાડી ભણવા આવે છે.
આ રખડવા ના હતા.
આ તું તું વાત વાળા છે.
મારો ડટો બગાડી.
આમ આખું આ બાજુ મારી પાસે બે ઓય બે
બગડે તમારા પાસે બિહારો એને પણ લેશન વગેરે આવતું પાછા.
બેસ, ઓય બેસ. હું પાસે બે લેસન તો ખૂબ આપું છું. આ છોકરાને પૂછો, બધાને આ પૂરું છે.
એનું અને એનું લેશન તો નહીં બતાવવાનું.
ઇન્સ્પેક્શન.
આ બે દાડાથી તો ભણવા દે, આ લેસન ના માર્યો
તો ભણવા દરરોજ જાય છે ઘેરથી તો.
તો છે હોય તો આવતો નહીં. એટલે આવા છોકરા એને ભણવા.
નહીં ને તો ઘેર નેકળે દરરોજ નહીં.
હું આવો કાયમી.
તું ક્યાં ગયો છે?
એ એ રે
હું તો ચોય ને ગમમાં હતો.
ઘેરથી નેકળે છે વહેલો વહેલો.
એ એ
અરે દરરોજ ભણવા સાહેબ આવે છે અને
થોડામાં તમે હવે છે ને
સાહેબ, એ
તમે તો આવતો નહીં ભણવા.
તો હવે આવશે પણ હા, તમે થોડો મત હડો,
સાહેબ,
આપણ હું શું કહું, આ ભણવા ના આવે ને તો તમે ફોન કરજો પાછા અને લેશન વગેરે આલો.
તમે ઘેર તો શિક્ષણ તો હું હારો હડો. વગી લેસન આલું. આ છોકરા બધા કઈ ના આવે છે, પણ આ અને પેલે ત્રણ બધા એક ભેગા રહે છે. શું શીખર લેસન જ નહીં કરતા.
જો તાર હું શું હવે હો.
સાહેબ જોડો. અને આપણે તો બે નમૂના એવા છે કે ફેરવા લઈ ગયા તો પેશન્ટ ખાવા આવે છે.
સાહેબ, એ સાહેબ, લાલ્યો ભણવા નહીં આવતો તો એનો અંગૂઠા કેમ નહીં કપડાવતા?
હા હા, હડકાયા છે, હડકાયા.
કપડાવો.
લાલાને થાપ પડી. તમે આ ઉપર મેલવા જો. હવે તમારે બે વાસી પડ્યું છે, જે પડશે ને તો થાપ પડશે હો. આ તમે ખાવા થાળી લઈને આવ્યા ને, થાળી પડી ને તો તમને ખાવા માટે થાપ મળશે. શું કીધું?
સાહેબ, એમ તો થાપ તો કહીએ નાખો.
થાપ ને માર મળશે, માર ખાવા મળશે.
સાહેબ, તમે તો કીધું કાલ જમણવાર હોય.
સાહેબ,
તમે નહીં ને કોઈ.
અમે તો કીધું અમે તો ભણવા નતા આયા કાલ.
અરે કોઈ વાંધો નહીં, મધ્યા ભોજન ને બીજું પડી છે.
હા,
હા, ગટુ મુકેશ પાટીલ આ નવું.
ખકડાવે કેમ?
શું બોલો?
તું ભણવા કેમ નહીં આવતો? બે દાડ તારા ક્યારથી તો મેલે ચાર રેસી.
ઉતરાણ આવી, પતંગ ચડાવતો હતો.
એટલે પતંગો ખાવા ને આલે, ભણવા આવો પણ નેહાલમાં હાજરી આલો કોક પાસ તો. આડા કંડા છે, આ ડાટા આયા રસી તો હજી ભણવા નથી આવતા નેહાલમાં પડે.
અલ્યા, બે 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 તમે વાહ વાહ, બે બે હવે અવાજ ના કરતા. લે ખાઈ તમારી કોઈ લાઈન તો આવતા છો નહીં.
બસમાં હતા બે ના બસમાં.
એ હામો બેસ લે.
સાહેબ, ક્યારે તું કીસી?
લે કેડ દુખી હામો બેસ, પલોટી આવી બેસ. હું શું કહું, હવે ધ્યાનથી વાત સાંભળ તું. આજ છે ને કલાક પછી ઇન્ફેક્શન આ બંધ છે, એટલે બધા એકદમ સાવધાન થઈ જવાનું, અવાજ બવાજ કરતા ના પાછા હો.
સાહેબ, શેનું ઇન્જેક્શન? મને તાવ નહીં આવ્યો.
એટલે ઇન્જેક્શન નહીં, એટલે ઇન્જેક્શન ના કહેવાય, મોટા સાહેબ આવવાના નથી બહારથી, ઇન્ફેક્શન કહેવાય.
તો તમે ઇન્જેક્શન આલવાનું કહો.
સાહેબ, એવું ઇંગ્લિશમાં કહેવાય?
એટલે અરે આવા આવા ઢટ્ટો ઢટ્ટો ચોથી આવી છે.
સાહેબ, મન તો ઇન્જેક્શન ભીગા, હું તો ઉડી આવું હમણાં.
એટલે ઇન્જેક્શન નથી આલવા આવવાના, ડોક્ટર નહીં આવવાના.
તો સાહેબ, પેલું રિએક્શન ના લઈએ સીધું.
એ તું ગાવા આવ્યો છે, શું કરવા આવ્યું છે?
તો તમે એવું કહો તો મને એ જ આવ્યું.
એટલે મોટા સાહેબ બહારથી આવવાના છે, હીરા છે ને આવશે ને તો એ તમને ખાલી હોય આવી ને થોડુંક જોશે ને તો તમને છે ને 50 5 5 500 500 રૂપિયા મળશે.
એમ તો
એ
ખાતામાં આવી જાય ખાતા, તમારા બાપાના ખાતામાં આવી જાય બધા પૈસા આવી જાય.
એ સાહેબ, સાહેબ, મન મળશે. એવું હોય તો તમારે દંડો લાવ દંડો.
હા. હલો,
સાહેબ ને એટલે કેનો ફોન આવ્યો?
શી ખબર.
આ ઇન્જેક્શન લેવાનું.
હા,
એ સાહેબ, મારે તમારી ખુરશી જોડે બેહવું.
ના નહીં બેસ, બખાડા ના કરતો.
ના સાહેબ, હું બેહવાનો જ.
ચૂપ ચૂપ.
સાહેબ, તમારા માથા બે મારે. સાહેબ, તમે માથા મુખા કાકા તો લઈને આવજો.
સાહેબ, હું આવી ગયો હોય હો.
સાયલેન્ટ.
એટલે
આ તો પણ આમ બે ભેગા.
આ મારું ભણતું નથી ને તું લઈને આવ્યો છે, ઓની ના સુધી છે જેમ કરે છે
પણ સાહેબ, અમે ભેગી પતંગ ચડાવશો.
એ આ કરતા કરતું એ. અને સાહેબ આવે ને એટલે ઊભા થઈને મોન આલજો બધા. હો,
સાહેબ, અમે જામ ગયા સાહેબ. અંગો.
વધારે ન બોલવાનું. હો,
સાહેબ, એમ કહેવાનું, સાહેબ આયા, સાહેબ આયા એમ કહેવાનું ને.
એમ બધું ના કહેવાનું સાહેબ આ ઓ એમ કહેવાનું. હા હા.
સાહેબ આવો.
અરે એમ કહેવાનું, સાહેબ ગુડ નાઇટ એવું કોક કે
લે એ તું લે આ ભણતું નથી ના કરી રહ્યું છે. લ્યા તું ચેક ઉપાડીને આવી છે આવું મગજ વગરનું.
સાહેબ, સાહેબ, કીધું હોય તમે
તો સાહેબ શું કહેવાનું? એવું કોક કહેવાનું હોય?
એમ નહીં, સ્વાગતમ સ્વાગતમ ઈરું કહેવાનું આપણે.
આઈએ આપકા સ્વાગત.
હા, એવું ચાલે હો, ચાલે હો એવું.
સ્વાગત કરવાનું સાહેબ.
હા, હવે મોટા સાહેબ બીજા છે
લેબડા પતંગ લાવો ને.
ના, બધા બધા કે આઈએ આપકા.
બાકી આવી છે, તમે હવે બખાડા મત કરો, હવે આવી રહ્યા હો, બસ હવે ચૂપ થઈ જાઓ.
હારું હેડો.
સાહેબ, તમે કહેતા ને જમણવાર, પણ જમણવાર કોઈ આવ્યું ના.
એ તો બધું સાહેબ લઈને આવે છે બધું, તો એના પછી જમણવારો કરવાનો છે.
મને ભૂખ લાગી પાછી.
મધ્યાન બધું કેમ બંધ કરી પડું?
બસ હવે બખાડા મત કરો, ચૂપચાપ બેહો, હમણાં મોઢા પર રાખો, બખાડા ના કરતા ગતું એ.
સાહેબ, ક્યાં ગમવાય સાહેબ?
લાલ્યા ગોમના નહીં, સિટીના છે, અમદાવાદના. બસ બસ બસ, હાલો.
સાહેબ, સાહેબનું સ્વાગત.
લે, બેહવું નહીં. એ એ
બેસતી લ્યા, શું તમે આ તો
સાહેબ, સ્વાગત નતું કરવાનું કીધા તમે.
ઓહો, તમારો ક્લાસ તો ફૂલ હાઉસ છે આજ તો લે.
સાહેબ, ચાલુ ચાલ બનાવડાયું.
તારે એટલે બેસતી ખબર નહીં પડતી તને આ સાહેબ સ્પીચ.
સાહેબ, મને બટાકા શાક નહીં ભાવતું.
એ એ એ એ આ આબરૂ કટાવો તમે, આબરૂ કટાવો.
એટલે તમારા ક્લાસમાં આ બધું શું ચાલી રહ્યું છે?
સાહેબ, મને દાળ ભાત નહીં ભાવતા.
એ બધું ખાવા નહીં આ તમે લ્યા, એ મોટા સાહેબ છે, બખાડો મત કરો.
સાહેબ સી.
તમારા ક્લાસમાં આ બધું શું ચાલી રહ્યું છે?
આ તો છોકરા, આ તો ખાવા બનાવવાનું કીધું છે કે એટલે ખાવા હારું.
સાહેબ, શીરો ને ચાલે, લાડવો તો છે.
આ તો ચૂપ ચૂપ, હવે બખાડો મત કરતું ગતું એ પાછા.
એ બધાને
એ તો ઠીક છે બધું, હું તમને હવે છે ને તમારા સાહેબ.
જે પઢાય પ્રશ્ન પૂછી સાહેબ હો પાછા, બે ચાર પ્રશ્ન પૂછી જવાબ આલજો એનો.
હા, ચૂપચાપ પાછો જવાબ આલજો પાછા, વધારે બોલ્યા ને તો ઘેર મિલ જેવું હોય છે ડાયરેક્ટ, નકર નપાસ કરી નાખ્યું.
એ હારું હારું સાહેબ, હારું હારું. અમે ના ભણવું નહીં સાહેબ.
એ વધારે મત બોલો.
તને નહીં ભણવું, ઘેર જવું છે?
કાંઈ
હા,
નહીં, આને ખાઈ.
ખાવા નહીં મળે.
દાખલો આવી જાય પાછો, બોલો મત, બખાડો મત કરો.
હા, તમે બધું ભણાવી તો કમ્પ્લીટ છે. હું પ્રશ્ન પૂછું પાછા, પછી કહેતા ના, તમારા ઉપર આવશે બધું.
કમ્પ્લીટ ભણાવી છે, તમે તાર પૂછો. એ હા, પૂછો હાલો.
અલ્યા ભણામ તો લોસા ના મારે જ ભાઈ, બધું ભણામ તો કોઈ ભણાયું નથી, ખાવાનું ખાલી જીગડાયું તો દાંત ના વાળે જ ભાઈ, જયારે પ્રશ્ન પૂછે તો. તો એ છોકરો આ ઊભો થઈ ગયો, મૂકું એ ઊભું થાય બરોબર.
હા,
પ્રશ્ન જવાબ આલવા પડશે ફટોફટ.
સાહેબ, અમે બેઠા છો.
તમારે પૂછવામાં આવશે અલગથી.
એટલે સાહેબ, અમે ખાવાનું કશો.
એ ચૂપ, બોલ મત હવે.
ચૂપચાપ રહો. પેલા કે ઊભો કરશે આપણે?
પેલો પ્રશ્ન જ પૂછો પછી.
ના ના, પેલા ઊભો કરવા પછી પ્રશ્ન કરશે.
ચલો ભાઈ, ઉભો રહેજે તું.
ઊભા તો તમે થાળી લઈને ઊભા હીરા પાછો.
કડો 40 તમે સાહેબ બોલે છે, પણ હું કેવું કે બોલ, 40 40 કેટલા થાય?
એટલે
150.
હા,
અલા 150 ના તો એ 80 થાય, 80.
80 તો 80
કેમ તમે આવું ભણાવો છો?
તારી
એટલે આ તો 500 કહેતા હતા, 40 40, મેં નેક્સ્ટ 150 કૂટી કૂટીને 150 લાયા હતી.
એટલે એટલા બધા 500 તો તમે ભણાવવામાં શું હર રાખો તારે?
ઓવે એટલે પણ જેવા માર્યા તારે તો નેક્સ્ટ 150 આયા છે. અમુક તો 250 કે હે, 220 કે હે, એવું કે હે, 440 કે છે, અમુક તો 420 કે છે.
સાહેબ છે કે શું છે ખબર નથી પડતી.
આ સાહેબ તો પગાર જ લીધી.
તું બે જા, કોઈ આવડતું નહીં.
હોશિયાર તો સાહેબ મારા આગળ નંબર.
ઓછા તો અમારે આખા રૂમનો પેલો નંબર આવે એનો.
જોઈ લીધું, આને જોઈ લીધું તો પેલા નંબર કેવી રીતે આવા મને ખબર પડી ગઈ. છોટું તું બોલ, છોટું. આપણે કયો પ્રશ્ન પૂછી? પેલો હાડવાળો રે જો પૂછશે ને.
પૂછી લો.
પેલો
બારાક્ષરી બોલ, બારાક્ષરી
બારાક્ષરી
બોલ, બારાક્ષરી.
બારાક્ષરી ને અક્ષર જાજા રે સાહેબ મને ગમે છે.
એ આ તો ગીત બોલ ને, બારાક્ષરી જગ્યાએ ગીત ગાવાનું હોય.
તો સાહેબ તમે શું કીધું? બારાક્ષરી જા.
એ સાહેબ
અરે સાવા કરું છું, મને મારું ભણાયેલું બાદલ જાય એમ છે બધું. એ હા હા બોલો.
બે પડતી કરતો, બે પડતી કરતો તમે પેલા.
પણ આ તો છોકરો બાબડો ચહેરો તો ના મરવરાય.
એ સાહેબ,
તો તમે ભણાવો શું તમે?
મેં તો કમ્પ્લીટ ભણાવ્યું, પણ આ તો હવે આ તો રાધારોડી ગાતા હતા, પણ મેં તો કુટી કુટીને બારાક્ષરી લાયા છે.
સાહેબ, સાહેબ, આના સાહેબ કેવાય ખબર?
હા,
બધા એમ કે વર્ધા ઘરા ભણવા નહીં આવતા ને એમ કે ખાલી એના પગાર લઈને જાતા નહીં ઘેર.
એ વધારે મત બોલ, બેસ તું સાવા કરી જા, બેસ બેસ તું બેસ, ચૂપ ચૂપ, બોલતો ના, કાલ તો હુટી હુટી મારી પાછો.
સાહેબ તમે નતા કહેતા એક દાડો એમ કે તમે હું પગાર લેવા જાઉં.
બોલ મત વધારે, હવે વધારે પડતું બોલવાનું નહીં.
સાહેબ, એ સાહેબ,
હા
મને આજ મળ્યો આઠ પ્રશ્ન પૂછવાનું મન કે સાહેબ ને એટલે
બોલ મત તું.
એનો નંબર આવે છે.
ઓ બસ આગળ
બીજો પ્રશ્ન.
બોલા ઓ પીટી ટીચર,
મજબૂત સાહેબ.
બોલો.
પાણી में રહેતા પાંચ જીવના નામ બોલો.
મછલી, મચ્છી કાકો, મચ્છી માસી, મચ્છી વેવાઈ, મચ્છી માસી ની મા કાકો.
લઈ જા, લઈ જા, લઈ જા.
આ શું શીખવાડી તમે એને લ્યા?
આ તમારું શિક્ષણ કેમ આવું છે સાહેબ?
એટલે આ તો સાહેબ, આ તો મગરનું આવ્યું હતું એટલે મચ્છી આયા છે. નેક્સ્ટ ટાઈમ મચ્છી લાયા મારી મારી.
તમે ભણાવવામાં કોઈ ડાટ હતા નહીં, એ ખબર પડી જ મને.
હું તો કમ્પ્લીટ ભણાવું છું.
આજ ખાવાનું શીખવાડી જેવું લાગે મને.
ના, એને કાકા ઘેરથી પેલો લઈ ગયા નહીં, આપણો ગરીબ છે એટલે નેટ એટલે ખૂબ આવ્યો હતો.
પણ એમ નહીં, થોડી શિક્ષા આલો તો કોક ભણતર સારું થાય છોકરાનું.
પેલા તો તમે છે ને આ છોકરાનો પ્રશ્ન પૂછો, બધું એને આવડે છે.
આ છોકરા, એ છોકરા ઉભો થાય.
હા હા, આ છોકરાને પૂછો પ્રશ્ન.
કો સાહેબ?
પહેલો નંબર આવ્યા છોકરાનો મારે.
સાહેબ પહેલો નંબર તો મારો આવે.
એ તું લે મત બોલ, તે તો કપાલો મેં તારો પહેલો નંબર હમણાં.
સાહેબ આ તો પોલ દાડે ભણવા નહીં આવતો.
છો ના તો હું પ્રશ્ન પૂછું, હમણાં ખબર પડી જાય તો.
આવા ખાવાનું પોચ થળને ન બોલ. શું વિચારેલા ભણાઈ નહીં શું તને સાહેબ?
એ બેટા લાલ્યા, ગભરામાં જે તને આવડે એ બોલ. સાહેબ કોઈ તને મારી નહીં નથી, તને જે આવડે એ બોલ, ગભરામાં થો.
પવનદેવ, ચકલીદેવ અને વાયુદેવ. મોટામાં મોટું વાવાઝોડું આવ્યું.
લે આચી વળી નવા આયા તો કોઈ ભણાઈ નહીં હોય, મને લાગતું નહીં.
આવું આવું બોલવરાય? પવનદેવ, ચકલી દેવ, મોટા મોટું વાવાઝોડું આવું બોલવરાય?
વાવાઝોડું કીધું મેં.
ઈ ના આવે, ઈ ના આવે.
શીખડાવો, શીખડાવો,
લ્યા પેલું શું કે આ અંબાજી, સાપુતારા, માઉન્ટ આબુ, આ વાયુદેવ, ચકલીદેવ, પવનદેવ, આખો વિભાગ વાવાઝોડું, મોટા મોટું વાવાઝોડું, આખો વિભાગ અલગ છે બેટા.
સાહેબ,
શીખાલો, શીખાલો, ભણાવો, ભણાવો, મારી મારી શીખવાડો.
શું ખબર નહીં પડતી? આવું તો નતું ભણાવ્યું મેં. હે બેસ બેસ બેટો હવે. હા, મેં તો કીધું પહેલો નંબર આવ્યા છે, આ તો કોઈ નથી હોના મેં.
કોઈ નહીં, આ થોડા જ છે બધા તમારો એક સ્ટુડન્ટ હામો નહીં.
સાહેબ હું હોશિયાર છું.
આ તો ભણવાય, આ તો બહારનું છે, આ તો આવ્યું છે, ખાવા આવ્યું છે ખાલી.
શાબાશ ઇસ્લામ ખાય.
પડ્યું કોણ ખાઈ લે પડ્યું?
સાહેબ આ ઉપર ખાય.
એટલે ઉપર જાય.
એ ટણી,
સાહેબ કોઈ લઈ ઓલા મુઠા પર સાહેબ. અને સાહેબ માં
આ બધું રૂમમાં લઈને લાવું નો બાજુ. બીજો પ્રશ્ન પૂછું. રાવણને કોને માર્યો તો? એ તું પૂછા.
સાહેબ, મેં તો મારે મા કાકા કીધું.
હે?
મેં તો મારે રાવણ.
એટલે પણ તારી વાત નહીં કરે, તું પ્રશ્ન જવાબ આલ ખાલી.
તમે તો માર્યો.
મારું આબરૂ કઢાઈ, મારા રૂમની આબરૂ કઢાઈ, સટ્ટું તોરણ મારું શું કરવું હવે તો, હે?
આ સાહેબ ફેલ છે, કોઈ કરતા નહીં. સાહેબ ભણાવવાના પૈસા.
એ મેં તો કલવરાઈ ભણાયા હતા.
એ સાહેબ,
માર ભાઈ જતો ને મોયા હોય ના
એ પણ તે તો રાવણને માર્યો તો.
તે માર ભાઈ ના માર મોચે બોલો કરું માં હેલો.
તો અમે હીરા ખાવા દાયા હતા તો જ્યાં હતો
હવે છેલ્લો પ્રશ્ન પૂછું છું, એક જ લાસ્ટ પ્રશ્ન.
સાહેબ ખાવા દે પડશે.
નહીં આવડે ને તો તમારા ઉપર એક્શન લેવામાં આવશે.
એ થાળી એ થાળી લેવા.
હવે હો, છેલ્લો પ્રશ્ન.
તમારી નોકરી ગયા ખાતામાં.
પછી તમે નોકરી ખાતા પીતા હો, પગાર ખો, બધું ખો.
એ જા થાળી.
ભણાવતા નહીં, તમને વાત મળી છે એટલે અમે ઇન્સ્પેક્શન કરવા આવ્યા હોય.
પણ આ તો છે ને ટડ્ડો હતા, મેં નેસ કરીને ભણાવીને આટલી સુધાર્યા હતી. બોલતા બોલતા આ તો છે ને બોલીએ નતા કહેતા, નેસ બોલતા કર્યા ને.
તમારે એમ નહીં, તમારી ફરિયાદ ઉપર લેવા લાવી તારે અમે આયા છે, એમને નથી આયા.
એ વાત તો સાચી તમારી, પણ છે ને કોઈ આવડતું નતું. આ તો મહિનો તો ખૂટી ખૂટી ને
તો બાર હવે પ્રશ્ન પૂછ્યો એક, હવે લાસ્ટ પ્રશ્ન. એ છોકરો, પ્રશ્ન પૂછ્યો, જવાબ આલો. છોકરા બુધા, દરિયા વસુ વસ લેબુડી આવી હોય તો લેબુ લેવા કોણ થાય?
ઉડી લઈને રાખજો રાખાવરો.
ઉડીએ તાર બાપે આલ્યું તો દરિયા વસુ વસ.
તમારા મા સુબહ લેબડી આવી હતી.
એટલે પડતી કરતો બે આ શું બોલે હોમો હોમો.
સાહેબ સાહેબ
ખબર નહીં પડતી. લે સાહેબ, મોટા સાહેબ સી.
સાહેબ,
સાહેબ, તમારે લેબુડી તમારા બાપે વાઈ ગયું દરિયા વાસુ બસ.
એટલે એ આ શું સ્ટુડન્ટ શું છે ખબર નહીં પડતી.
આ મારું બેટું ચેણું છે પણ રહીનું દોણું મારું બેટું બહુ ખતરનાક નીકળ્યું હો.
બે પડતી કરો, બે પડતી કરો લે.
સાહેબ સાહેબ, હું લાઈનું તો ભાઈ, હું કાકા લઈને આવતો.
સાહેબ, હું જાઉં મમ્મા, હું કઈ સાહેબ માયો.
ચૂપ ચૂપ ચૂપ.
તમે તો મારી આબરૂ કઢાઈ. તમને શું ભણાવું છું હું, તમે શું કહો છો?
તમે છે ને તમાર એક જ સ્ટુડન્ટ હમે ભણાય નહીં, તમે ખોટો પગાર લ્યો છો, તમારા ઉપર એક્શન લેવામાં આવશે. અમે લખીને જશે તો હવે બધું ઠીક છે. હા રોડો ભાઈ, વાત તમારી
એ પણ મેં તો અમુક ભણાયા છે, થોડું સારું કહેવું આમાં છે. છોકરા બાપડા સીધા છે, છોકરા સીધા છે બાપડા.
એ તો બધું અમે જોઈ લીધું છે, કેવા ભણાયા છે બધું ખબર પડી ગઈ.
સાહેબ, ખાવાનું.
ખાવાનું તો હવે કાલ કાલ, આજ ના મળે.
હવે ખાવાનું નહીં મળે તમને. અને આ સટકું આખો આખી નિહાલ બંધ થઈ જાય.
એ સાહેબ,
આવા નિહાળીએ ચોથી આયા તો બસ સાહેબની નોકરી હજી મારે.
સાહેબ, તમારી નોકરી નહીં રે. હું કહેતો નતો, તમારો પગાર ડાયરેક્ટ પગાર લેવા જાવી.
આ ઠેકણું જ મારી નોકરી કઢાઈ. આ ઠેકણે જ.
સાહેબ, આ બાથરૂમમાં લગાવી
બાકી
અરે મારી નોકરી ખતરામાં નસી હોય ને આ છોકરા હવે તો થયા તો આવા છોકરા હું ચારમાં હમીજી કુટી કુટીને ભણાયા હતા ને હવે હોય ને કેવા જવાબ આલ્યા છે સાહેબ ને. મારી નોકરી જી હવે શું કરું હું તો હવે?